મોટી ઉંડોઠ પ્રાથમિક શાળાની કાયાકલ્પ કરી નાખતા માણેકભાઈ ગઢવી આજે જ્યારે શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે શિક્ષકનો સાચો કર્મધર્મ નિભાવતા મોટી ઉંડોઠ પંચાયતી પ્રાથમિક શાળાના આચાર્ય માણેકભાઈ ગઢવીએ અમૂલ્ય પરિવર્તન આણ્યું છે જેમણે સુંદર બગીચાથી શોભતી શાળા અને સીસીટીવી કેમેરા તેમજ વાઈફાઈ સજ કેમ્પસનું નિર્માણ કર્યું છે અત્યાધુનિક કોમ્પ્યુટર લેબ મધ્યાહન ભોજનની અલાયદી વ્યવસ્થા સુગમભિંદ ચિત્રો વિશાળ શેડ ડિજિટલ ક્લાસરૂમ સ્વચ્છ વિશાળ રમતગમત મેદાન સહિત આ ગ્રામીણ શાળાને આગવી શાળા બનાવી છે આચાર્ય માણિકભાઈ ગઢવીની કોઠાસુજથી વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ અહીં નોંધપાત્ર વધારો થયો છે તેમની દાતા સરકાર શાળા પરિવાર અને ગ્રામજનોના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો નમસ્તે હું માણકભાઈ ગઢવી મોટી નોથ પંચાયતી પ્રાથમિક શાળા આચાર્ય ડૉક્ટર સર્વોપોલીસ રાધાકૃષ્ણ સરને જયારે જન્મદિવસને શિક્ષક દિન તરીકે મનાવી રહ્યા છીએ ત્યારે મારી શાળા કક્ષાએ પણ આજે એની ઉજવણી આપ નિહાળી રહ્યા છો તો શિક્ષક છે એ એક જનભાગીદારી દ્વારા સરકાર શ્રી સાથેના સંકલન દ્વારા અને એક બાળકો સાથેની જે આત્મીયતા હોય એના ત્રિવેણી સંગમ દ્વારા આવનારી પેઢીને સમાજને જો કાંઈક આપવું હોય પરિવર્તન આપવું હોય પ્રગતિ આપવી હોય સાચી સહી દિશા આપવી હોય તો આ શિક્ષણ અને આ સરકારી જે આપણી જે સંસ્થાઓ જે છે પ્રાથમિક શાળાઓ છે એક પાયારૂપ ભૂમિકા ગણી શકાય છે તો એના માટે થઈ અને હું આજના દિવસ નિમિત્તે એટલું જ કહીશ કે આવનારા સમયની અંદર આપણે સૌ સાથે મળી અને બાળકોનો ઉજ્જવળ ભવિષ્ય પ્રગતિ પ્રગતિમય કેમ થાય એનો સમૂહ ચિંતનનો એક દિવસ છે અને સાથે દાતાઓ જનભાગીદારી સરકારશ્રી જનભાગીદારી ખૂરતી અવગઢો હોય એની પૂર્તતા અને ટૂંકમાં કહીએ તો મારો એક એક એવો જ છે પાયા બાળકો માટે કે બાળકોને જો શાળામાં આવવું ગમે તો ભણવું ગમશે એની સાચી સાર્થકતા ઉજવડીની તો જ કહેવામાં આવશે સૌથી પ્રથમ મારી શાળા ભચાઉ તાલુકાની બાબાજી ની વાંઠ જુના કટેરી પ્રાથમિક શાળા એકાદ વર્ષ સુધી ત્યાં બજાવી ઓગણીસ વીસ વર્ષ જેવું બાજુમાં પદમપુર પ્રાથમિક શાળા ત્યાં બજાવી અને મારી માંગણીથી સ્વેચ્છાએ આ ગામ લોકોની ઈચ્છાને માન આપી અને મેં છેલ્લા આ બે વર્ષથી આ ત્રીજું વર્ષ ચાલુ છે અહીંયા મોટી પ્રાથમિક શાળામાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું આવનારા જે સમયની માંગને ધ્યાન રાખી ધ્યાનમાં રાખીને ક્વોલિટી ઇઝ ધ ટાઈમ્સ ડિમાન્ડ મતલબ સમયનો એક જો ડિમાન્ડ હોય તો ક્વોલિટી છે ગુણવત્તા વગર કોઈ પણ જગ્યાએ પ્રગતિ ની વાત પછી છે પણ તમે જ્યાં છો ને અહીંયા ટકી રહેવા માટે પણ તમે ક્વોલિટી તો દેવી જ પડશે ગુણવત્તા દેવી જ પડશે એ તો એ સમયની એક માંગ છે આ શિક્ષણ જગતની વાત નથી ગમે તે ખાતામાં જાવશું આપણે તો શ્રેષ્ઠ કામગીરી છે એ અહીંયા ટકી રહેવા માટે અને અમારા પોતાના સોના વિકાસ માટે અને બાળકોના વિકાસ માટે પણ જે છે એ સતત ઈમાનદારીથી અને ઈશ્વર 365 દિવસ આપણે જુએ જ છે એ નિષ્ઠાથી પગારની રીતે મૂલ્ય મૂલ્યાંકનતા પણ બાળકોના જીવન ઘડતરને જોઈ અને પોતાના સ્વના આપણે વિકાસ માટે થઈ અને એવું વિચારીએ કે ઈશ્વર આપણે જે આપ્યું છે સેવા કરવાનો મોકો તો એને સાક્ષી રાખીને કામ કરીએ તો હું નથી માનતો કે શિક્ષકને બીજે ક્યાં અલગથી કોઈ ધર્મ કરવા માટે જવાની જરૂર પડે આમની અંદર ભણતા શિક્ષકો ત્યારે પણ બહુ સારું જ ભણાવતા હતા પણ આવું થોડી ઘણી તકલીફો અગવડને કારણે એમાં થોડોક આવ્યા પછી આપણે એમાં સહભાગી થવાનો મળ્યો તો પંચોતેરથી થી પંચોતેરની સંખ્યા ની અને હવે સવાસોથી થી દોઢસોની વચ્ચે શાળાની સંખ્યા થઈ છે અને સાથે સાથે છેલ્લા બે અઢી વર્ષમાં પાંત્રીસ થી ચાલીસ લાખના કામો વિકાસ કામો આ શાળાની અંદર ગુજરાત રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ તરફથી કોમ્પ્યુટર લેબની સગવડો હોય પ્રયોગશાળાની સગડો હોય પુસ્તકાલયની સગવડો હોય કે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત તરફથી એન્ટરલોક અને શેડો મધ્ય ભોજન શેડ હોય પ્રાર્થના હોલની શેડ હોય કે સાંસ્કૃતિક હોલ માટેના જે વ્યવસ્થાઓ જે ઉભી કરવા માટેનું છે એ રાજ્ય સરકાર તરફથી યોગદાન મળેલું છે સાથે મોટી ગામના એક નાનામાં નાના મજૂર વર્ગથી કરી સાધનવાળા હોય ટ્રેક્ટર હોય જેસીબી વાળા હોય આઈવા વાળા હોય કે અન્ય જે પબ્લિક ની ભાડુતી વાહનો છે એની હરેકની છેલ્લા ત્રણ વર્ષથી એક રૂપિયાની આશા રાખ્યા વગર શાળામાં બધાએ સેવાઓ આપી છે અઢારે વરણ અને મોટીણોઠ જૈન માજન પણ એમાં જે મુંબઈ વસે છે એ અને અહીંયાના પણ બારથી પંદર લાખ રૂપિયા તો એ લોકોએ પણ શાળાની ખૂટતીઓ કડીઓ જે છે એ પૂરી કરવા માટે અને આ શાળાને અડાણી ફાઉન્ડેશન પણ તરફથી પણ ઈકો આપણે ઇકો ક્લબની પ્રવૃત્તિઓને ધ્યાન આપવાનું હોય સીસીટીવી હોય કે વાઈફાઈ ઝોન ઊભું કરવું હોય કે ચોવીસે કલાક ઇન્વેટરની સિસ્ટમ હોય કે ગ્રામજનો અને દાતાઓ તરફથી બાળકોને ભાર વગરના ભણતર માટે લોકરની વ્યવસ્થા હોય કે બાળકોના યુનિફોર્મની ચિંતા કરવાની હોય વિદ્યાર્થીને આઈ કાર્ડની ચિંતા કરવાની હોય વિદ્યાર્થી બેલ્ટની ચિંતા કરવાની હોય કે પીવાના ચોવીસે કલાક મીઠા પાણીની ચિંતા કરવાની હોય એ તમામ સુવિધાઓ ગ્રામજનો દાતાઓ આગેવાનો જનભાગી રાજ્ય સરકાર તરફથી આ શાળાને આપવામાં આવી છે આમ તો એવું કહેવામાં આવ્યું છે કે દરેક જેના પાસેથી આપણે જે કંઈ શીખવા મળે આપણા ગુરુજન પણ હું વિદ્યાર્થી તરીકે જેના પાસે ભણ્યો છું પ્રાથમિક એક થી સાત ભાડા પ્રાથમિક શાળાની અંદર તો ઈ મારા જે શિક્ષક હતા એ પીજી ગોર સાહેબ મોટા લાઈજાના એના એના પાસેથી હું સાત ધોરણ ભણ્યો છું આગળ જે માંડવી રામકૃષ્ણ હાઈસ્કૂલ ની અંદર પણ મારા જે નામી નામી જે શિક્ષકો હતા દિનેશભાઈ જોશી ને જે હતા અલી અલી ભીમાણી સાહેબ અમારા પ્રિન્સિપાલ હતા અહીંયા પણ ભણેલો છું અને સાથે પીટીસી કોલેજ જયારે ભુજમાં કરી ત્યારે હસમુખભાઈ ગોર હસમુખ સાહેબ હતા ત્યારે એ સંજયભાઈ ઠાકર તે જેવો એ બધા મારા આદરણીય અનુકરણીય સદા મારા માટે એક વંદનીય ગુરુજનો રહ્યા છે મારા જીવનમાં કામ કરવું એ શિક્ષકની એક નિષ્ઠા હોય છે અને એવોર્ડ છે એક સિસ્ટમનો ભાગ છે કે કામ કરીએ તેને કોઈ સંસ્થા પીઠ સાંભળે માવજીભાઈ બારૈયા જેવા જે જાગૃત સમાજસેવકો હોય એ પીઠ સાંભળે વીઆરટીઆઈ સંસ્થા હોય કે આપણે અલગ અલગ રાજ્ય સરકાર શિક્ષણ વિભાગની સંસ્થા હોય તાલુકા પંચાયત આવી જાય એમાં જિલ્લા પંચાયત આવી જાય એમાં આદરણીય ખટારીયા સાહેબ હોય જવાબદારી રૂવે કચ્છની ડીપીઓ આપણા વાઘેલા સાહેબ હોય કે જિલ્લા શિક્ષણ સમિતિના અહીંયા રૂબરૂ જે કેમ્પસ તમે નિહાળ્યું એની અંદર એ કેમ્પસને રૂબરૂ નિહાળવા માટે કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન આદણીય વિરમભાઈ ગઢવી હોય આપણા જનકસિંહ બાપુ જનકસિંહ જાડેજા સાહેબ જિલ્લા પંચાયત પ્રમુખ એને પણ આ કેમ્પસની ની કામગીરીને નિહાળી છે સાથે આપણા માંડવી મુદ્રાના જે ધારાસભ્ય છે એને પણ આ કામગીરીને નિહાળી છે અને અમારા અહીંયા તાલુકા પંચાયત આ સીટ ઉપર ચૂંટાયેલા જે આદરણીય બળવંતસિંહ ટપુભા જાડેજા એને પણ આ કામગીરીને નિહાળી છે અને અમારા જે શિક્ષકો છે એને સ્ટાફની કામગીરીને બિરદાવવા માટે પીઠ થાબડવા માટે એ લોકોએ પણ બહુ જ પ્રશાસન તાલુકા જિલ્લાના રાજ્ય સુધીના પ્રશાસને અમને આ શ્રેષ્ઠ કામગીરી માટે પ્રોત્સાહિત કર્યા છે સાહેબ આજે શિક્ષક દિવસ છે આપ શિક્ષક મિત્રોને શું સંદેશો આપશો હું આજના શિક્ષક દિવસ નિમિત્તે સંદેશો તો ઠીક મારા સપાઠી હોય મારા જેટલા હોય મારા આ આની અંદર વિષયની અંદર મારાથી પણ જૂના અને અનુભવી મારા માટે પૂજનીય અને વંદનીય ગુરુજનો હોય છે તો મારા એક નાના મોઢે મોટી વાત ન કરી શકું પણ એટલો તો હું આશા રાખી શકું કે આપણે સૌ વિદ્યા સૌ શિક્ષક ભાઈ બહેનો મળી અને આજના દિવસે એવું સંકલ્પ કરીએ કે મારી શાળાના મારા બાળકો આગળ વધે અને આ ગામનું દેશનું સમાજનું નામ આગળ વધારે ઉત્તરોત્તર તો એમાં મારાથી બનતા સમાજની સંકલનની જે ભૂમિકા આવે વાલીઓ સાથેની જે ભૂમિકા છે આગેવાનો સાથેની જે સંકલન છે અને શિક્ષણના જે જવાબદાર અધિકારીઓ છે એને બનતી સરકારની જે મદદ છે આપણે પબ્લિકમાંથી જે જનભાગીદારી છે એ ઊભું કરીએ તો બાળકને શું ખૂટે છે શું જરૂર છે અને આવનારા સમયમાં આવનારી પેઢીમાં આપણી શાળાનો આપણો બાળક છે એ બીજા બાળકોની પાછળ ન રહી જાય એના માટે થઈ અને સતત ચિંતન કરી અને એ દિશામાં આપણે મહેનત કરીએ તો ઈશ્વર સો ટકા ઈશ્વર એક દિવસ અચૂક એની એક મહેનત જે છે એનો એક ઋણ કોઈ દિવસ ઈશ્વર રાખતો નથી વ્યાજ સહિત એને આપે જ છે અને વધુમાં તમે જણાવી દઈએ કે આજે તમે સમયાણું જોઈ રહ્યા છો મોટી પંચાયતી પ્રાથમિક શાળા એક તો છેવાડાનું ગામ છે પણ છતાં તમે સરકારી શાળાની અંદર શાળાને જે લગતી સુવિધાઓ છે એ તો વિભાગ દ્વારા રાજ્ય સરકાર તાલુકા જિલ્લા દ્વારા તો અમે અપાવીએ છીએ પણ શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થી જે છે ને એને રૂપિયા પાંચ પાંચ લાખ નું જે આરોગ્ય વીમા કવચ હોય ને એ પણ અમે કેમ્પો રાખી શાળાની અંદર વિદ્યાર્થીઓના પણ અમે અહીંયા કને આરોગ્ય વિભાગ સંકલન કરી અને વિદ્યાર્થીઓના પણ વીમા માટેનું જે કાર્ડ આવે આયુષ્યમાન કાર્ડ એ વિદ્યાર્થીઓને કઢાવી દીધેલા છે વાલીઓને ક્યાંક બેન્કોમાં કામ ધંધા મૂકીને જવું ન પડે તો બેન્ક ઓફ બરોડા લાઈજા શાખાના સંકલન કરી અને એના પણ અમે અહીંયા કેમ્પો રાખી અને બાળકો માટેની જે સુવિધાઓ છે એકાઉન્ટ ખોલાવાની એ કરીએ છીએ આધાર કાર્ડ અપડેટ જેવી જે મોબાઈલ નંબરની જે કામગીરીઓ છે એના માટે વાલીઓને અગવડ ન થાય એટલે તાલુકા અને જિલ્લાના તંત્ર સાથે સંકલન કરીને એના અમે શાળામાં રાખીએ છીએ શિક્ષણની સાથે અમારા જે મોટી પંચાયતી પ્રાથમિક શાળામાં જે સ્ટાફ છે એ ખૂબ જ ઉત્સાહી છે એકદમ સંકલનમાં લઈને કામ કરે છે કારણ કે મોર પીછાથી રેડી એક વ્યક્તિ હું કરું એનાથી કાંઈ થયા નહીં અને સાથે આ જે શિક્ષણ સમિતિ છે એના જે સભ્યો છે એ પણ ખૂબ સાથ સહકાર અને સહયોગ આપી રહે છે અને અહીંયાના જે દાતાઓ આગેવાનો એ ખડે પગે જે કંઈ ખૂટે જે કંઈ જરૂર હોય બાળકોને લગતી એ આપણે એક જ અવાજ એક અપીલ કરીએ પહેલ કરીએ તો તરત ખભામાં ખબર મોલાવી અને એ મોટી યુનિવર્સિટી કરી અને આ ગામના દાતાઓ દેશ વિદેશમાં જ્યાં જ્યાં વસે છે તો આ શાળાની ચિંતા આ ગામની ચિંતા અને આ બાળકોની ચિંતા ત્યાં દાતાઓ કરે છે સ્ટાફ કરે છે અને આગેવાનો પણ કરે છે એનું આ પરિણામ સ્વરૂપ છે